લાલદંડા સંઘ પહોંચ્યો માં અંબાને ધામ. એકાવન બ્રાહ્મણોને ચારસો પચાસ જેટલા પદયાત્રી સાથે લાલ દંડા સંઘે માં અંબાના દર્શન કર્યા. ધર્મને ઊંચો લાવવો અને માની ભક્તિ કરવા લાલ દંડા સંઘ દર વર્ષે આવે છે અંબાજી, તેવું કૌશિક જોશીનું કહેવું. આજે લાલ દંડા સંઘે માં અંબાના ધામ અંબાજી પહોંચી માં અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી અનેક સંઘો આવે છે, પરંતુ આ સંઘોમાં સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર અને ઐતિહાસિક મહત્વ ધરાવતો સંઘ છે લાલ દંડા સંઘ. અમદાવાદથી નીકળતો આ સંઘ દસ દિવસની કઠિન પદયાત્રા બાદ અંબાજી પહોંચે છે. આજે એકસો એકાણું વર્ષથી લાલ દંડા સંઘની પદયાત્રા આજે પણ અવિરત ચાલુ છે. ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી આવતા સંઘોમાં લાલ દંડા સંઘ સૌથી જૂનો સંઘોમાં એક છે. ભાદરવા સુદ બીજના દિવસે અમદાવાદથી રવાના થઈ દસ દિવસની કઠિન પદયાત્રા બાદ બારસના દિવસે લાલ દંડા સંઘમાં અંબાના સાનિધ્યમાં અંબાજી પહોંચે છે. આ દરમિયાન ઠેર ઠેર તેમનું સ્વાગત કરવામાં આવે છે તથા તેમને આવકારવામાં પણ આવે છે. લાલદંડા સંઘનું દાંતાના રાજવી પરિવાર દ્વારા પણ ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. પાંચસોથી વધુ પદયાત્રીઓ સાથે નીકળતો આ લાલદંડા સંઘ ભાદરવી પૂનમના મેળામાં આવતા સંઘોમાં સૌથી મહત્વનો સંઘ છે. સંઘના આગેવાન કૌશિકભાઈ જોશીએ જણાવ્યું હતું કે લાલદંડા સંઘ આજે માં અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી છે. ધર્મને ઊંચો લાવવો, માની ભક્તિ કરવી એ અમારા સંઘનું ઉદ્દેશ્ય છે. એકાવન બ્રાહ્મણો તેમજ ચારસો પચાસ જેટલા લોકોએ અમદાવાદથી શરૂ કરેલી પદયાત્રા આજે માં અંબાના દર્શન કરી પૂર્ણ થઈ છે. અમારા સંઘમાં પચાસથી પંચ્યાસી વર્ષના ભક્તો પણ પદયાત્રા કરી રહ્યા છે, જેમને માએ શક્તિ આપી છે. અમારા સંઘમાં મોટાભાગના પદયાત્રીઓ પચાસ વર્ષ કરતા વધુ ઉંમરના હોવા છતાં આજે ભક્તો પગપાળા ચાલી અને મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. લાલદંડા સંઘનો ઇતિહાસ. લાલદંડા સંઘની પાછળ ઇતિહાસ પણ જોડાયેલો છે કે કહેવાય છે કે વર્ષો અગાઉ અમદાવાદમાં જ્યારે પ્લેગ રોગ ફાટી નીકળ્યો હતો ત્યારે તત્કાલીન નગર શેઠ દ્વારા મા અંબાની બાધા રાખવામાં આવી હતી. જો શહેરમાંથી પ્લેગ રોગ નાબૂદ થઈ જશે તો તેઓ મા અંબાના દર્શને આવશે. ભાદરવી પૂનમમાં નગરના બ્રાહ્મણો સંઘ લઈ અંબાના સાનિધ્યમાં આવશે, જેને પગલે વર્ષો પહેલા અમદાવાદથી પાંચ બ્રાહ્મણો પગપાળા કરી અંબાજી આવ્યા હતા. આજે પણ પદયાત્રીઓની આ પરંપરા અવિરત ચાલુ છે. જ્યારે પણ લાલદંડા સંઘ દાંતા પહોંચે છે ત્યારે રાજવી પરિવાર દ્વારા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. દાંતા રાજવી પરિવારના જૂના મહેલમાં રહેલા મા અંબાના મંદિરમાં પૂજા કરી તે બાદ આ લાલદંડા સંઘ અંબાજી પ્રસ્થાન કરે છે, જ્યાં અંબાજી નિજ મંદિર દર્શન કરી તેઓ ધન્યતા અનુભવે છે. Bureau report Ramjibhai Gor, Banaskantha.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. હરિઓમ. આનંદી ઇન્દ્ર રમણ ટ્રસ્ટ, લાલ દંડા સંઘ. મારું નામ ગોર કૌશિક કુમાર, લાલ દંડા સંઘના પ્રતિનિધિ સ્વરૂપે. આ સંઘ આજથી એકસો ને એકાણું વર્ષ પહેલાં અમદાવાદથી અંબાજી પગપાળા શરૂઆત થઈ હતી. એકસો એકાણું વર્ષ પહેલાં અમદાવાદ શહેરની અંદર તે વખત શહેરના નગરપતિ શેઠ હઠીસિંહ હતા, જૈન વણિક હતા. તે સમયે પ્લેગ નામનો રોગ ફાટી નીકળ્યો.
ત્યાર પછી નગરપતિ હોવાના નાતે તેમણે વિચાર્યું કે આ માનવ રોગમાંથી જલ્દી મુક્ત થાય એવો ઈલાજ શોધવા માટે એક બ્રાહ્મણ પાસે ગયા. બ્રાહ્મણે બધી વાત કરી અને આનો કંઈ નિકાલ થાય એવું કરો. ત્યાર પછી ભૂદેવે કીધું, તમે મા જગતજનની અંબે માના આસ્થા રાખીને સંકલ્પ કરો કે અમદાવાદથી પગપાળા સંઘ લઈને અંબાજી ખાતે જઈશું. જૈન વળી હોવા છતાં મા જગદંબાની બાધા સંકલ્પ કર્યો. સંકલ્પ કરતાની સાથે જ રોગ એકદમ શાંત થઈ ગયો. તે દિવસથી અવિરત આ સંઘ અમદાવાદથી અંબાજી આવી રહ્યો છે. આજે આપણે આ ચાચર ચોકમાં ઊભા છીએ. આ સંઘ ભાદરવા સુદ પડવો અથવા બીજ ચંદ્ર દર્શન હોય ત્યારે પ્રસ્થાન કરે છે. આ જોઈ રહ્યા છો મારી જમણી બાજુ એ ધૂપ્યું નથી પણ બટુક ભૈરવ સ્વયં છે. મારી પાસે ત્રિશૂળ છે. ત્રિશૂળના કહેતા મા જગતજનની જગદંબા સ્વયં છે. અને આપત્તિ સમય તે વખત અમારા બુધેરો અમે પણ અત્યારે આ પાત્ર મારી ડાબી બાજુ છે, એ અમારું જળ પાત્ર છે અને કમંડર કહે છે. આપત્તિ સમયે મા જગદંબા શક્તિ આપે રસ્તો જે વખતે જંગલોમાંથી પસાર થતો હતો તે વખતે સંકલ્પ રહી રસ્તો મળે માટે પાણીનો મંત્રથી મંત્ર ભણી છંટકાવ કરતો અમને લોકોને રસ્તો મળી જતો. આ ત્રણ વસ્તુ મારી મુખ્ય છે. સાથે સાથે અમારા ત્રણ સંઘના નિશાન છે. આ રીતે અમદાવાદથી અંબાજી ખાતે આ સંઘ અવિરત આવી રહ્યો છે અને એ જ પ્રમાણે દરેક ભક્તો પણ આ સંઘનું ઘણી સુંદર રીતે સ્વાગત કરે છે. દાતાના મહારાજશ્રી પણ ગમે ત્યાં હોય પણ આ દિવસે અગિયારસના દિવસે દાતા ખાતે આવીને રાજમહેલમાં અમારું અને સંઘનું સ્વાગત કરે છે અને આનંદ અનુભવે છે. એ જ રીતે આજ બધા ઊભા છો, એ જ પ્રમાણે તમે બધા પણ મા જગદંબાની અખંડ કૃપા, ભાગ્યશાળી હોય ને પરિવાર, આ ગુજરાતની અંદર કેટલી બધી પરિવાર છે, સંખ્યા બી બહુ છે, પણ ભાગ્યશાળી હોય એ આ દર્શનનો લાભ લઈ શકે. આપ સૌનું મનોકામના મા જગદંબા પરિપૂર્ણ કરે. અંબે માત કી.